મહત્વપૂર્ણ ભાગ છે. વાવણી પર્વ આજે આપણે ઉજવી રહ્યા છે અને એ ભાગમાં આજે આપણે આગળ વધવા માંગીએ છીએ. મારી સાથે પવિત્ર શાસ્ત્ર બાઇબલને ખોલશો, ગીત શાસ્ત્રનું પુસ્તક એનો એકસો છવ્વીસમો અધ્યાય પાંચ અને છઠ્ઠી કલમ વાંચીએ.
જેઓ આંસુ પાડતા પાડતા વાવે છે તેઓ હર્ષનાદ સહિત લણશે.
હમ તેઓ હર્ષનાદ સહિત લણશે. છઠ્ઠી કલમ.
જે જે કોઈ મુઠ્ઠીભર બી લઈને રડતો રડતો વાવવા જાય છે તે પોતાની સાથે પૂળીઓ લઈને ખચિત આનંદભેર પાછો આવશે.
તે ખચિત પૂળીઓ લઈને આનંદભેર આવશે એવું વચન કહે છે. વચન એવું કહે છે, જેઓ આંસુ પાડતા પાડતા વાવે છે તેઓ હર્ષનાદ સહિત લણશે. કેવી પણ દુઃખ તકલીફ અને કેવી પણ પરિસ્થિતિ હોય, પરંતુ મારા પ્રિયો, જ્યારે તમે પ્રભુની સાથે રહીને કામ કરો છો, દેવ તમને હર્ષ પમાડશે, દેવ તમારી સાથે રહેશે મારા પ્રિયો. અને વચન પ્રમાણે જો કોઈ મુઠ્ઠી ભર લઈને રડતો રડતો વાવા જાય છે, થોડું લઈને રડતો રડતો વાવા જાય છે, પરંતુ વચન એવું કહે છે મારા પ્રિયો, તે પોતાની સાથે પૂળીઓ લઈને ખરેખર આનંદભેર પાછો આવશે. મારા પ્રિયો, તમારા ને મારા જીવનમાં આપણે દરેકે આ અનુભવ કર્યો છે મારા પ્રિયો. જ્યારે પ્રથમ આપણે કેટલી બધી વાવણી કરતા, મણનું મણ વાવી દેતા, પરંતુ થોડું પ્રાપ્ત કરતા. આજે આપણે થોડામાં થોડું વાવણી કરીએ છીએ અને મણ અને મણ પ્રાપ્ત કરીએ છીએ. આ છે દેવનો આશીર્વાદ. આ છે આપણે થોડું વાવીએ છીએ અને ઘણું પ્રાપ્ત કરીએ છીએ. આ છે દેવના આશીર્વાદો. હાલેલુયા, હાલેલુયા. દેવ તેના ઉત્તમ આશીર્વાદોથી આપણને આશીર્વાદિત કરી રહ્યો છે. અને વચન એકસો છવ્વીસ અને ત્રીજી કલમ એ પ્રમાણે કહે છે, યહોવાએ અમારા માટે ભારે કામો કર્યા છે. આજે કલીસિયાના દરેક વ્યક્તિઓના માટે દેવે એવા અદ્ભુત અને સામર્થ્ય કામો કર્યા છે મારા પ્રિયો. જ્યારે આપણે જોઈએ છે આપણા પ્રથમના જીવનમાં એ આશીર્વાદો નહીં હતા, ત્યારે જ્યારે આપણે પાપો અને શ્રાપોમાં પડ્યા હતા એ દિવસોને યાદ કરીએ છીએ, ત્યારે મારા પ્રિયો એ દિવસોના આ દિવસોમાં આકાશ અને પૃથ્વી જેટલો ફરક જોઈએ છે. મારા પ્રિયો, દેવે આપણા જીવનમાં ભારે કામો કર્યા છે. દેવે ઉભરાતો અને છલકાતો આશીર્વાદ આપણા પાસે રેડી દીધો છે. આજે આપણા ઘરમાં ખાવાનું ખૂટે નહીં, વાપરવાના પૈસા ઘટે નહીં, એટલા અદ્ભુત આશીર્વાદોથી દેવે આપણને આશીર્વાદિત કર્યા છે. ખેતીવાડીઓમાં, નોકરી ધંધામાં, દરેક જગ્યાએ દેવે તેના અદ્ભુત આશીર્વાદોથી આશીર્વાદિત કર્યા છે મારા પ્રિયો. ત્યારે દેવે જે અદ્ભુત કામોને આપણા જીવનમાં કર્યા છે એ કામોને ભૂલતા નહીં, પરંતુ દેવની સેવા આત્માને સચ્ચાઈથી કરતા આપણે આગળ વધવાનું છે. હાલેલુયા.
દેવના આશીર્વાદોને આપણે પ્રાપ્ત કર્યા છે મારા પ્રિયો. વચન પ્રમાણે મુઠ્ઠીભર લઈને વાવે છે, પરંતુ તે પૂળીઓ લઈને હર્ષનાદ સહિત આવે છે મારા પ્રિયો. માટે આજ કેટલાક ઉદાહરણ દ્વારા હું તમારી સાથે દેવના વચનોની વહેંચણી કરવા માંગુ છું મારા પ્રિયો. વાંચીએ ઉત્પત્તિનો પુસ્તક એનો સુડતાલીસમો અધ્યાય અને ત્રેવીસમી કલમ. ત્યાં યુસુફ સંબંધી આપણને જોવા મળે છે. યુસુફે શું કર્યું વાંચીએ. ઉત્પત્તિ સુડતાલીસ અને ત્રેવીસ.
અને યુસુફે લોકોને કહ્યું, જુઓ, મેં તમને તથા તમારી જમીનને ફારૂનને સારું આજ વેચાતા લીધા છે.
હા, હમ
જુઓ, તમારે સારું આ બી રહ્યા, તમે જમીનમાં તે વાવો.
તમારે સારું આ બી રહ્યા તે જમીનમાં તમે વાવો. વચન પ્રમાણે યુસુફે લોકોને કહ્યું, જુઓ મેં તમને તથા તમારી જમીનને ફારૂનને માટે આજે વેચાતે લીધા છે. જુઓ તમારા માટે આ બી રહ્યા, તમે તે જમીનમાં વાવો અને એમ થશે કે જે ઉપજમાંથી તમે પાંચમો ભાગ ફારૂનને આપજો, ચાર ભાગ ખેતરના બીને માટે તથા તમારા ખાવાને માટે તથા તમારા ઘરનાને માટે તથા તમારા છોકરાના અન્નને માટે તમારા થશે. હાલેલુયા, હાલેલુયા. આ બી છે દેવના આશીર્વાદિત વચનો. આ પણ એક બીની સમાન છે મારા પ્રિયો. આજે અહીંથી બી વવાઈ રહ્યા છે, એ કેવી ભૂમિમાં પડી રહ્યા છે? ફળદ્રુપ ભૂમિમાં પડી રહ્યા છે કે કાંટા ઝાખરાવાળી ભૂમિમાં પડી રહ્યા છે કે પડતર ભૂમિ પર પડી રહ્યા છે? એની આજે તપાસી લઈએ મારા પ્રિયો. યુસુફે એવું કહ્યું, આ રહ્યા બિયારણ, આને તમે વાવો. આજે મારા પ્રિયો, તમે દરેક બિયારણની સાથે આવ્યા છો, તમે દેવનો આશીર્વાદને પ્રાપ્ત કરવાને માટે. અને આજે અમે પ્રભુના દાસ તરીકે તમને કહીએ છીએ, આ બિયારણો આશીર્વાદિત છે, એને તમે તમારા ખેતરમાં જઈને વાવો અને જે કંઈ ઉપજ થાય એમાંથી દસમો ભાગ એ પરમેશ્વરનો છે. હાલેલુયા. નવ ભાગ તમારા છે, તમારા માટે, તમારા પરિવારને માટે, તમારા બાળકોને માટે, તમારા ગુજારાને માટે છે, પરંતુ દસમો ભાગ એ પરમેશ્વરનો છે. વચન મલાખીમાં કહે છે, તમે પરમેશ્વરના દશાંશોની ચોરી કરો છો. દેવ તમને અદ્ભુત રીતે આશીર્વાદિત કરી રહ્યો છે. શું તમે દેવના દશાંશોની ચોરી તો નથી કરી રહ્યા ને? આજે પરમેશ્વરનું વચન તમને એ પ્રમાણે કહી રહ્યું છે મારા પ્રિયો, આ બી છે, તમે વાવો અને તમારા પરિવારને માટે આશીર્વાદનું કારણ થાઓ. Hallelujah, hallelujah. આ સાથે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઉત્પત્તિનું પુસ્તક એનો છવ્વીસમો અધ્યાય અને બારમી કલમ વાંચીએ.
અને ઈસાકે તે દેશમાં વાવણી કરી, તે જ વર્ષે સો ગણું પામ્યો અને યહોવાએ તેને આશીર્વાદ દીધો.
હમ અને યહોવાએ તેને આશીર્વાદ દીધો. ઈસાકે કેવી પરિસ્થિતિમાં વાવણી કરી? જ્યારે મારા પ્રિય તમે વાંચો છો છવ્વીસ એક, ત્યાં એ પ્રમાણે લખવામાં આવ્યું છે, દુકાળના સમયે ઈસાકે વાવણી કરી અને એ સો ગણું પામ્યો. મારા પ્રિયો, જ્યાં પરિસ્થિતિ એવી હતી કોઈ ઉપજ નહીં દેખાય, દુકાળ જ્યારે પડે છે બધું સુકાઈ જાય છે, ત્યાં પાણી હોતું નથી, આર્થિક તંગી, ભૂખમરો, અન્ય કેટલીક પરિસ્થિતિઓ જ્યાં આપણને વાવણી કરવાનું એ મન નહીં થાય, એવી પરિસ્થિતિમાં ઈસાકે વાવણી કરી અને એ સો ગણું પામ્યો. મારા પ્રિયો, આજે હું તમને કહેવા માંગુ છું, કંઈક જો આજે આપણી આત્મિક પરિસ્થિતિઓ આવી છે, પારિવારિક પરિસ્થિતિઓ દુકાળની સમય છે, પરંતુ મારા પ્રિયો, તમારો ને મારો પરમેશ્વર જો ઈસાકને દુકાળના સમયે સો ગણા આશીર્વાદથી આશીર્વાદિત કરી શકતો હોય તો આજે તમારા જીવનોને પણ આશીર્વાદિત કરી શકે છે. હાલેલુયા. તમારી એ પડતર ભૂમિને પરમેશ્વર ફળદ્રુપ કરી શકે છે. આત્મિક જીવનની ખેતીને દેવ અદ્ભુત રીતે તૈયાર કરી શકે છે, પણ તમારે દેવને આધીન થવું પડશે. હાલેલુયા. ઈસાક એ દેવને આધીન રહેનારો હતો. એનો બાપ ઇબ્રાહિમ દેવને આધીન રહેનારો હતો. મારા પ્રિયો, આપણે સગળા આવી રીતે જો આધીનતામાં ચાલીશું ત્યારે ભલે દુકાળ હોય, કેવી પણ પરિસ્થિતિ હોય, પરંતુ તમારો પરમેશ્વર એ તમને સો ગુણા આશીર્વાદોથી આશીર્વાદિત કરશે. Hallelujah, hallelujah. મારા પ્રિયો, આત્મિક જીવનમાં પણ આવી પરિસ્થિતિઓનો તમે અનુભવ કરી રહ્યા હોય તો આજે દેવ તમારી આવી પરિસ્થિતિઓને બદલી નાખશે. દેવ તમને સો ગણા આશીર્વાદિત કરશે. મારા પ્રિયો, તમે આશીર્વાદના સંતાનો છો, તમે એ સ્વર્ગ રાજ્યના સંતાનો છો. તમારો બાપ તમને અદ્ભુત રીતે આશીર્વાદિત કરશે. Hallelujah, hallelujah. અને વાવણી અને કાપણીનો આશીર્વાદ એ દેવે આપણને આપ્યો છે. ઉત્પત્તિ આઠમા અધ્યાય અને બાવીસમી કલમ વાંચીએ.
પૃથ્વી રહેશે ત્યાં લગી વાવણી તથા કાપણી, ટાઢ તથા ગરમી, ઉનાળો તથા શિયાળો ને દહાડો તથા રાત થયા વગર રહેશે નહીં.
હમ હમ હાલેલુયા. આ આશીર્વાદ દેવ તરફથી મારા પ્રિયો. વચન એ પ્રમાણે કહે છે, પૃથ્વી રહે ત્યાં સુધી વાવણી તથા કાપણી ચાલ્યા જ કરશે, થશે અને થશે જ. આ જળ પ્રલય થયા પછી પરમેશ્વરે તેના લોકોને આશીર્વાદ દીધો. હાલેલુયા. પરમેશ્વર આજે તમને પણ એ જ આશીર્વાદ આપવા માંગે છે. પરમેશ્વર તમને અદ્ભુત રીતે આશીર્વાદિત કરશે. તમે વાવશો થોડું અને લણશો વધારે. હાલેલુયા.
દેવ તમારા ખેતરોને આશીર્વાદિત કરશે. દેવ તમારા ખેતરોમાં કોઈ પણ પ્રકારના જીવાતોને નહીં પડવા દે. દેવ એ તમારી સ્વર્ગીય સુરક્ષા કરશે. Hallelujah, hallelujah. પરંતુ મારા પ્રિયો, દેવને આપણે આધીન થવું પડશે, દેવની આજ્ઞા પ્રમાણે ચાલવું પડશે, ત્યારે આ બાબતો આપણા જીવનમાં પ્રાપ્ત કરીશું. આ આશીર્વાદ છે. દેવે કહ્યું છે વાવણી અને કાપણી થશે અને થશે. દેવનું વચન કહે છે અને એ પ્રમાણે થાય છે. Hallelujah, hallelujah. મારી સાથે પવિત્ર શાસ્ત્ર બાઇબલને ખોલશો, પહેલો કોરિન્થી એનો પંદરમો અધ્યાય છત્રીસ અને સાડત્રીસ, અને સાથે છેલ્લું વચન ગલાતી છ અને આઠ પણ ખોલી રાખીશું. પહેલો કોરિન્થી પંદર છત્રીસ સાડત્રીસ.
અરે મૂર્ખ, તું પોતે જે વાવે છે તે જો મરે નહીં તો તે સજીવન પણ થાય નહીં. અને તું જે વાવે છે તે જે શરીર જે શરીર થવાનું છે તે વાવતો નથી, પણ કેવળ દાણા વાવે છે, કદાચ ઘઉંના કે બીજા કશાના.
હાલેલુયા. વચન એ પ્રમાણે કહે છે મારા પ્રિયો, અરે મૂર્ખ, તું પોતે જે વાવે છે તે મરે નહીં તો સજીવન થાય નહીં. મારા પ્રિયો, આજે આપણે ખેડૂતો તરીકે વાવણી કરીએ છીએ અને વચન કહે છે ઘઉંનો દાણો જમીનમાં પડીને જ્યાં સુધી મરી જતો નથી ત્યાં સુધી એ મબલક પાક લઈને આવતો નથી. વવાય છે એ દાણો, એ દાણો મરી જાય છે અને મબલક પાક લઈને આવે છે. એવી જ રીતે મારા પ્રિયો, તમારો ને મારો પરમેશ્વર તમારા ને મારા માટે એ આડાનુભા લાકડા પર મૃત્યુ પામ્યો અને તમારા ને મારા માટે અનંત જીવનનો રસ્તો કરી આપ્યો. Hallelujah, hallelujah. અને વચન એ પ્રમાણે કહે છે, તું જે વાવે છે તે શરીરનું થવાનું છે, તે વાવતો નથી પણ માત્ર દાણા વાવે છે, કદાચ ઘઉંના કે બીજા કશાના. આજે તમે શું વાવી રહ્યા છો આત્મિક જીવનને માટે? આજે મારા પ્રિયો, આજે આપણે દૈહિક શરીરને ટકાવવાને માટે ખેતરોમાં અન્નની વાવણી કરીએ છીએ. એ ભોજન આપણે પ્રાપ્ત કરી શકીએ માટે ઘઉં, ચોખા જે પણ બાબત છે એની આપણે વાવણી કરીએ છીએ. પરંતુ મારા પ્રિયો કલીસિયા, આજે તમે આત્મિક જીવન માટે શું વાવી રહ્યા છો? એ અનંતકાળના જીવનને પ્રાપ્ત કરવાને માટે એની પણ તપાસણી કરી લઈએ. હાલેલુયા. આપણે આત્મિક જીવનને માટે પણ વાવણી કરનારા થઈએ તાકી યોગ્ય સમયે આપણે લણીશું. Hallelujah, hallelujah. એ અનંત જીવનને પ્રાપ્ત કરવાને માટે ન્યાયના દિવસની લણણીને માટે પણ તૈયાર થઈએ. મારા પ્રિયો, આ દિવસોમાં વાવણી થઈ રહી છે, પરંતુ લણણીનો વખત ખૂબ જ જલ્દી આવી રહ્યો છે. હાલેલુયા, એ આવી રહ્યા છે એ દિવસ જે દિવસે લણવામાં આવશે અને સારા દાણા સારી વખારોમાં ભરવામાં આવશે અને એ કડવા દાણા અને ભૂસાને બાળવાને માટે આગની ભઠ્ઠીને સ્વાધીન કરવામાં આવશે. ત્યારે મારા પ્રિયો, આજે તમે શું વાવી રહ્યા છો? કલીસિયા તરીકે તપાસી લઈએ, ઉત્તમ અને સારા દાણા બનીએ તાકે આપણો નંબર વખારોમાં લાગે. હાલેલુયા, હાલેલુયા. હવે છેલ્લું વચન વાંચીશું, ગલાતી છ અને આઠ. ગલાતીઓનો પત્ર છઠ્ઠો અધ્યાય અને આઠમી કલમ.
કેમ કે જે પોતાના દેહના અર્થે વાવે તે દેહથી વિનાશ લણ વિનાશ લણશે, પણ જે આત્માના અર્થે વાવે તે આત્માથી અનંત જીવન લણશે.
હાલેલુયા. જે દેહના અર્થે વાવે છે એ વિનાશને લણશે, પરંતુ આત્માના અર્થે જે વાવે છે એ અનંત જીવનને પ્રાપ્ત કરશે. હાલેલુયા. વચન એ પ્રમાણે કહે છે, મારા પ્રિયો, તમે ખૂના માટે વાવી રહ્યા છો. આજે આપણે વાવણી પર્વ ઉજવી રહ્યા છે. વાવણી અને કાપણી એ દેવનો આશીર્વાદ છે, પરંતુ મારા પ્રિયો, એ આત્મિક જીવનની વાવણી એ અનંત રાજ્યનો વારસો છે. હાલેલુયા. શું તમે આજે અનંત જીવનને માટે તૈયાર થઈ રહ્યા છો? શું તમે આજે માત્ર દેહના માટે જ વાવી રહ્યા છો કે પછી આત્માના માટે પણ વાવી રહ્યા છો? મારા પ્રિયો, આત્માના માટે વાવવું ઘણું જરૂરી છે, કારણ જો તમે આત્માના માટે જે વાવણી કરો છો, જે તૈયારી કરો છો, આ ભૂમિને જે રીતે તમે તૈયાર કરશો એ ભૂમિ એવી પ્રમાણેના ફળ આપશે. માટે આત્મિક ખેતીને અદ્ભુત રીતે તૈયાર કરીએ તાકી આ ભૂમિ પર સારી સારી બાબતો વાવવામાં આવે અને આ જીવન અનંત જીવનને માટે આ ભૂમિ પરથી સારા દાણા ઊભા થાય અને સારી વખારોમાં ભરવામાં આવે. હાલેલુયા. માટે મારા પ્રિયો, આ દિવસમાં વિશેષ આત્મિક જીવનને માટે પણ ઉત્તમ વાવણી કરનારા થઈએ અને દેવ તમને સહાયતા અને મદદ કરશે. આજે દેવની પાસે કૃપા માંગી લઈએ ઉત્તમ વાવણીને માટે અને પરમેશ્વર તમને સહાયતા કરશે. આ ટૂંકા વચન દ્વારા પ્રભુ તમ સગળાને આશીષ આપો. સગળા બોલે આમેન, આમેન.
આમેન.